15મી સપ્ટેમ્બરથી VADODARA શહેરમાં હેલ્મેટ ફરજિયાત પહેરવાના કાયદાનો કડક અમલ થનાર છે. આ ફરજિયાત કાયદા માટે શહેર પોલીસ દ્વારા ઠેર ઠેર લોકોને જાણ કરાઈ રહી છે. પોલીસ 15મી સપ્ટેમ્બરથી તેનું પાલન કડક રીતે VADODARAમાં કરાવશે. અન્ય મહાનગરપાલિકાઓમાં હેલ્મેટ મુદ્દે કડક કાર્યવાહીની શરૂઆત પણ થઈ ગઈ છે. ત્યારે VADODARA શહેર પોલીસ 15મી સપ્ટેમ્બરથી હેલ્મેટ અંગેના કાયદાનું કડક રીતે અમલીકરણ કરનાર છે. શહેરના વિવિધ પોલીસ મથકો દ્વારા હાલ જાગૃતતા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં પોલીસ શહેરના મુખ્ય ચાર રસ્તા ઉપર માઇક લઈને સૂચના આપી રહી છે. આજે કુંભારવાડા પોલીસ મથક દ્વારા શહેરના સંગમ ચાર રસ્તા પાસે માઇકની મદદથી હેલ્મેટ અંગેની સૂચના આપવામાં આવી રહી હતી. ઉલ્લેખનીય છે કે હેલ્મેટના કાયદાને લઈને સમાજમાં મિશ્ર પ્રતિક્રિયાઓ પણ સામે આવી રહી છે. ઘણા લોકો હેલ્મેટ શહેરી વિસ્તારમાં ન હોવું જોઈએ, હાઈવે પર જ હોવું જોઈએ તેવું જણાવી રહ્યા છે. ચોમાસા દરમિયાન હેલ્મેટથી વધુ તકલીફો ઊભી થાય છે, ત્યારે શહેરના રસ્તાઓ પર ઠેર ઠેર ખાડાઓ હોય તેનું સામ્રાજ્ય છે, તેવામાં વાહનની સ્પીડ 20થી 25 કિલોમીટરની પણ નથી થતી. રસ્તાઓના ખાડાઓના કારણે વધુ અકસ્માતો થતા હોય છે. રાજકીય પક્ષોની રેલીમાં હેલ્મેટના કાયદાનું પોલીસ કડક અમલ કરાવતી નથી અને સામાન્ય પ્રજાને હેરાન કરાઈ રહી છે તેવી પણ લોકોની લાગણી અને પ્રતિક્રિયાઓ સોશિયલ મીડિયામાં સામે આવી રહી છે. હાલ તો પોલીસ દ્વારા હેલ્મેટ માટે અભિયાન છેડ્યું છે, પણ આ વર્ષે ચૂંટણીનું પણ વર્ષ છે, સાથે જ આગળ નવરાત્રિ સહિતના તહેવારો પણ આવી રહ્યા છે. તેવામાં હેલ્મેટનો કાયદો કેટલો અસરકારક અને કેટલા સમય પૂરતો અમલમાં રહેશે તે તો હવે આવનાર સમય જ બતાવશે.
આજરોજ કુંભારવાડા પોલીસ સ્ટેશન દ્વારા સંગમ ચાર રસ્તા ખાતે આગામી 15મી સપ્ટેમ્બરથી હેલ્મેટ તેમજ સીટ બેલ્ટનું જે ફરજિયાતપણે અમલવારી કરવાની છે એ નિયમ બાબતે VADODARAની પ્રજામાં જાગૃતિ આવે એ બાબતે આજે મેગાફોન દ્વારા કુંભારવાડા સ્ટાફ દ્વારા હેલ્મેટની જાગૃતિ અંગેનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. અત્યાર સુધીમાં અમે કુંભારવાડા પોલીસ સ્ટેશન દ્વારા ફતેપુરા ચાર રસ્તા ખાતે તેમજ સંગમ ચાર રસ્તા ખાતે વડોદરાના નાગરિકોને ઊભા રાખી અને સમજ કરીએ છીએ કે ભાઈ તમે હેલ્મેટ પહેરો અને સીટ બેલ્ટ ફરજિયાત પહેરો કે જેથી તમારું જીવન બચાવી શકાય. તેમજ જે લોકો હેલ્મેટ પહેરેલા છે તે લોકોનું અમે સન્માન કરીએ છીએ કે તમે હેલ્મેટ પહેરો છો એ બાબતે. જેની નંબર પ્લેટ તૂટેલી છે, જેની નંબર નીકળી ગઈ છે તે લોકો માટે અમે એવી આગ્રહ રાખીએ કે નંબર પ્લેટ તાત્કાલિક લગાવી દો અને એ બાબતે જો એ નંબર પ્લેટ વગરના મળે છે એમને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે.